નમસ્કાર. ભૂક્કા બોલાવી દેતી આગાહી. ગુજરાતમાં કાતિલ ઠંડીનો વધુ એક રાઉન્ડ આવશે. ગુજરાતના વાતાવરણમાં ફરી એકવાર મોટો પલટો આવ્યો છે. ગુજરાતમાં હાલ કાતિલ ઠંડીનું મોજું ફરી વળ્યું છે. ઉત્તર ગુજરાતથી દક્ષિણ ગુજરાત સુધી ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. આવું લાંબા સમય બાદ જોવા મળ્યું કે ફેબ્રુઆરીમાં આટલી ઠંડી અનુભવાઈ હોય. જોકે આગાહી મુજબ હવે ઠંડીનો રાઉન્ડ આવશે, જેમાં ઠંડી અનુભવાઈ રહી છે તેના કરતાં વધુ ઠંડી અનુભવાશે. ફેબ્રુઆરી મહિનામાં કાતિલ ઠંડીનો પણ વધુ એક રાઉન્ડ આવવાનો છે. અરબી સમુદ્રમાંથી ભેજ આવવાના કારણે વાદળછાયું વાતાવરણ રહેશે. રાજ્યના અમુક વિસ્તારોમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જેના કારણે બાર ફેબ્રુઆરી સુધી ફરી એકવાર શિયાળા જેવો માહોલ જોવા મળી શકે છે, જેમાં લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનમાં ઘટાડો નોંધાવાની શક્યતાઓ છે. આગાહી મુજબ હાલ અરબી સમુદ્રમાંથી વાદળો આવી રહ્યા છે, તેના કારણે લઘુત્તમ તાપમાન વધી રહ્યું છે. ગુજરાતમાં હાલ પવનની દિશા જોઈએ તો પૂર્વથી ઉત્તર પૂર્વ તરફ ફૂંકાઈ રહ્યા છે. આવામાં ગુજરાતમાં ઠંડી પસરી ગઈ છે. રાતે અને વહેલી સવારે લોકો ઠૂંઠવાઈ રહ્યા છે. આગાહી મુજબ આગામી ઓગણીસથી બાવીસ ફેબ્રુઆરી દરમિયાન મજબૂત પશ્ચિમી વિક્ષોભ આવશે, જેમાં તાપમાનનો પારો ફરીથી ગગડશે, એટલે એ દિવસોમાં પણ તમને વધુ ઠંડી માટે તૈયાર રહેવું પડશે. આવા રોજબરોજના સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઇક કરો.